કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવ રાજ કઠવાડિયાએ બીસેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાના છેતરપિંડીના સામ્રાજ્યનો ખુલાસો કર્યો છે પાર્થિવ રાજ કઠવાડિયાએ વધુમાં જણાવ્યું કે ભાજપ અને બગીની સંસ્થાઓના લોકો બીઝેડ ગ્રુપના એજન્ટ બનીને ભોળી જનતાને છેતરી રહ્યા હતા એજન્ટ અમરસિંહ ચાવડા પૂર્વ એબીવીપી પ્રદેશના સહમંત્રી તેમજ અનેક હોદ્દાઓ પણ ભોગવી ચૂક્યો છે અમરસિંહ ચાવડાએ સેક્ટર અગિયારમાં બીઝેડ ગ્રુપની ઓફિસ શરૂ કરી હતી અમરસિંહ ચાવડાના અનેક નેતાઓ સાથે ફોટા સામે આવ્યા છે ઓફિસના ઉદ્ઘાટનમાં અનેક ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા જેથી પોલીસ તપાસ કરી અમરસિંહ ચાવડા સામે ફરિયાદ કરવી જોઈએ સીઆઈડી ક્રાઇમની ઓફિસ નજીક બીઝેડ ગ્રુપની ઓફિસ આવેલી છે તેમ છતાં હજુ સુધી કોઈ જ તપાસ થઈ નથી રાજ્યના પાટનગર સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પગ લાંબા કર્યા છે ગાંધીનગરમાં આવેલ સેક્ટર અગિયારમાં બીઝેડ ગ્રુપની ઓફિસ શરૂ કરીને કૌભાંડ એબીવીપીના આગેવાનો સામે આક્ષેપ કરતા જણાવ્યું કે ગાંધીનગરમાં બીઝેડ ગ્રુપનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું જે કંપનીએ છ હજાર કરોડનો ચૂનો ગુજરાતના ભોળા લોકોને લગાડ્યો છે તેની ગાંધીનગરની ઓફિસનું ગ્રાન્ડ ઓપનિંગનું આમંત્રણ ફેસબુકમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું અને આ ઓફિસનું ઓપનિંગ

ઇન્ટરનેશનલ હોટેલમાં કૌભાંડીઓને મિજબાની કરાવતા હતા ગાંધીનગરની ઓફિસમાં એબીવીપીના ગુજરાતના પ્રમુખ પણ હાજર રહેતા હતા ચોંકાવનારી વાત છે કે જે સરકાર અને જે સરકારના બેઠેલા મંત્રીઓ સબ સલામતના નારા આપે છે ત્યારે આવા કૌભાંડીઓને પકડીને કાર્યવાહી કરવાની હોય તો ત્યાં કેમ એમના પગ ઢીલા પડે છે અને ત્યારે આવા લોકોના વરઘોડા આપણને ક્યારેય જોવા મળતા નથી એ પછી બલાત્કારી હોય કે પછી આ પ્રકારના લોકો જે કૌભાંડ કરી રહ્યા હોય આમ તો દરેક ગુનેગારને ભાન કરાવશું કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો એવા નિવેદનો આપતા નેતાઓ આ લોકોને ક્યારે કાયદાનું ભાન કરાવશે આ કૌભાંડીઓને કાયદાનું ક્યારે ભાન કરાવશે એ ગુજરાતની જનતા સભ